નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો રાજકોટ જિલ્લાના ટોલ પ્લાઝાએ ટોલ દરમાં ઘટાડો કર્યો. Pithdiya toll plaza, Bharudi toll પ્લાઝાએ toll દરમાં ઘટાડો કર્યો છે. ઉપલેટા ડુમિયાણી ટોલ પ્લાઝાએ કોઈ ઘટાડો નહીં અને bus, truck, mini bus, 3 axle commercial વાહનોમાં 5 રૂપિયાનો ઘટાડો કર્યો. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ભાવ ઘટાડાની 1 ઓક્ટોબરથી જાહેરાત કરી હતી. ટોલ દર ઘટાડામાં મોટા વાહનોને ફાયદો થયો અને મોટા હેવી વાહનોમાં 5 રૂપિયાનો ટ્રીપ દરમિયાન ઘટાડો થયો. નાના વાહનો, કાર ટ્રીપમાં કોઈ ઘટાડો નહીં. ત્યારે દિવાળી ત્યોહાર દરમિયાન વાહન ચાલકોને ફાયદો. મોટા વાહન ચાલકોને સિંગલ ટ્રીપમાં 5 રૂપિયા, ડબલ ટ્રીપમાં 5થી 15 રૂપિયાનો ઘટાડો કરતું નેશનલ હાઈવે ઓથોરિટી.
તેમાં રોષ ફાટી નીકળ્યો, જેને કારણે આજે જેતપુર.